ભારે દુઃખ છે આગાડી આગાડી. અત્યારે જીવનની બુદ્ધિ દરેકને હોય, પણ મરણ પછી આપણે કેવા જીવીશું એ ભાન આપણને નથી. એટલે સંતો આપણને જગાડે છે. અરે જીવ જોને આ જાગે આયા ભાગે અવસર આવે. એ જીવ જોને આ જાગે આયા ભાગે અવસર આવે. આપણે ઘેરેથી ભજન કરવા આવ્યા તો અમુક અમુક બેનો તો ખોળામાં હવા મહિનો બાળક હોય થાપડી પાડે ને ડગરા પર એટલું જ પાડે. કેમ? ડીમ મોટર બી પાણીની ખેંચે. હા, અને મશીન નવું જ હોય ને ગેલેન્ડર જાય ને તો બી ના પાણી ખેંચે. આવું નરમ નરમ નામ પ્રભુને ના પહોંચે. જરાક તાલીઓ પાડો. અરે જીવ જાને આ જાગે આયા ભાગે અવસર આવે. આ કુંવર સાહેબ ના મંત્ર લેતો તાણી રે અવસર આવે. આ તારા માથે કોપી રહ્યો કાલ રે, ઊંઘ તને કેમ આવે? એ તારા માથે કોપી રહ્યો કાલ રે, ઊંઘ તને કેમ આવે? આ તો સપના જેવો સંસાર રે, ઊંઘ તને કેમ આવે?
પરમ ગુરુ બાપજી આપણને એવું કહે છે કે 24 કલાકમાં 21,600 પ્રાણાઓ જાય છે. આપણા પ્રાણો જાય છે. તો પરમ ગુરુ કહે છે કે એક પ્રાણોને 4 સેકન્ડ લાગે તો આકાશ પાતાલ ને મૃત્યુ લોકથી અમૂલક સમય છે. આ શ્વાસને આકાશ પાતાલ મૃત્યુ લોકથી અમૂલક છે. આખી 21,000 પ્રાણો આપણા એમ જ જાય છે. ત્યારે અરે જ્ઞાની ખોજો ગગન સે નેરા, જ્ઞાની ખોજો ગગન સે નેરા. લકાર લાવા લીધે રે અવસર છે છેલ્લો, લકાર લાવા લીધે રે અવસર છે છેલ્લો. રસ રંગમાં, રસ રંગમાં રેલો રે અવસર છે છેલ્લો. લકાર લાવા લીધે રે અવસર છે છેલ્લો. પ્રેમી સજ્જનો, પ્રભુ ભજનનો લાવો લેવાનો અવસર મળેલો છે ને છેલ્લો મળેલો છે. પછી કૂતરા બલાડામાં થોડું થાય. જો બેમાં જઈશું તો એટલું, ને કૂતરામાં ભો ભો, બલાડામાં મ્યા મ્યા. 52 અક્ષર થોડા છે એના અંદર. તો આપણને આ 52 અક્ષર મળેલા છે. આ અવસર મળ્યો ને મળ્યો ગયા કામમાંથી. હવે રાત પ્રભુ ભજનમાં દિલ ખોલીને જજો. ને અત્યારે તો થાળ બી આવેલો છે, તો પેલે ઝાડ પર મધ બેહે ને મધ, તો કોઈ અંચાળ કરે બધી માખો મધ ખાંડા પર જતી રહે ખાવા હારું. તો થાળ અહીંયા મૂકેલો છે, તો ખાવા હારું મન તો દોડતું તો છે.
ઢોરોનું બી ટાઈમ થઈ જાય એટલે હોય હોય મા મા માગ્યા કરે. તો ટાઈમ થયેલો છે એટલે આપણે બંધ રાખીએ આજનો કાર્યક્રમ. કોયલી માંડવીની અંદર નટુભાઈ, એમનો પિતા શ્રી હેરિયાભાઈ પોતાનું સાત્વિક જીવન જીવી અને જેવું કર્યું એવું એને મળે. બાકર મુવા પછીની આશા ખોટી, જીવતા સગડું જોયું, આ ફેરામાં ફરી નહીં આવે એવું વળેલું મીંડું. આ જીવનમાં જીવતા જ એવું કરવાનું કે જન્મ મરણ દુઃખમાં મારે લક્ષ ચોરાસીમાં નથી જવું એવી લગાડજો. પેલી સકુબાઈ છે ને સાણા થાપતી હતી તો એમાં બીજી બાઈ બી અંદરથી લઈ જાય તે ઓછા થાય. તો કબીર સાહેબને ન્યાયાધીશ બોલાવ્યા તો એનું એટલું બધું સકુબાઈનો પાવર હતો કે સાણામાં બી રામ રામ બોલે. કબીર સાહેબે કીધું કે સકુબાઈના દેવ સાણા આમાં હશે, આ બીજી બાઈના એમાં રામ રામ બોલશે. તો કાનમાં કે તો તેનું સાણું હોય તે રામ રામ બોલે ને પેલીનું તો હા ખેત જામ ખલત જામ ખેત જામ ખલત એવું બોલે પેલું, ને પેલું રામ રામ બોલે. એટલે જીવનની અંદર મંગલ મૂર્તિ કરત મદિત મન ઉર અંતર આનંદ ભરી આપણા જીવનની અંદર યુગલ જોડું મળેલું છે તો કટુ વચનો નહીં બોલતા ઘરમાં. રામનો રામને ખાતા વખત કુત્તા એવા વચનો નહીં બોલવાના. હું ઘણા ખડે મારે નવા થાય લેમડી ટેમડી વણી આવ એ તું રાંધીને ખાયા કર. આ બધા કટુ વચનો. ભાઈ હું નવરી નથી, તું બનાવીને ખાય એવું બોલવાનું એમ. તો પછી લક્ષ ચોરાસી ની અંદર એક કૂતરો બને તારે પેલો પાડો બને, તારે પેલો ગધેડો બને, તારે પેલો ગધેડો બને, એવું એવું જુદા જુદા પડી જાઉં. વિષ્ણુ ભગવાનના દસે દસ અવતાર લક્ષ્મીજી હાથે ને હાથે હતા. એવું જીવો કે યુગલ જોડીની અંદર આપણે કટુ વચનો નહીં બોલતા. ઘણા ભાગે એવું સંભળાવવામાં આવે. મને તો બહુ ગાળો બોલે પણ શું કરું એમ. આ હવે મારે 74 વર્ષની ઉંમર થઈ, પગ બી નહીં દાબી આપે કોઈ નહીં કઈ નહીં. હવે મારે મારે દાબવાનું એ તો કેટલું હોય યાર. બીજું માણસ દાબે તો મટે, પણ ના, આ તો સંસાર સાગર છે, એ તો બધું જોઈ નાખ્યું.
સંસાર સાગર આ ખાલી અહીંનું છે, પણ તઈનું નથી. આપણે આપણા ઘરમાં માતા પિતા હોય ત્યારે તે આપણા હારું મોટું જીવન બનાવે, ત્યારે કંઈ રોગ થાય તો એના અડાલીમાં કાઢે. પેલી ઓ કે આ તમા ડોહી ડોહાન બાયણે કાઢ, ખકારા કાઢે, શિંગડો કાઢે, એને અડાલીમાં કાઢ. તારે અડાલીમાં તૂટલી ખાટલી, હા, ને બેહવા માટે કાદવની ઓટલી ને માટલી, માટલી પર ધાતુનો વાડકો ને આ એ ડોહા આ લાકડી લઈને બહાર જાજે. એટલે સંસાર સાગરમાં આવું દુઃખ આવશે, એટલે આપણે પ્રભુનું ભજન લેવાનું. એ સારી રીતે ભગવાનનું નામ લેતા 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 ભજન ભરોસે આપણે દાસ જે આવ્યા તે ધામમાં જવાનું નામ ચાલુ કરી દેવાનું. એટલે મહાપુરુષો કે ગુરુ પદ અધિક જાણજો સતી છે બળવાન, પણ ગુરુ ગુરુમાં ફેર છે. કઈ અમુક અમુક ગુરુ પરિબ્રહ્મ સુધી લઈ જાય, અમુક ગુરુ ઈશ્વર સુધી લઈ જાય, અમુક ગુરુ બ્રહ્મ સુધી લઈ જાય, અમુક સદગુરુ સતનામ તરીકે નિસ્વરૂપ છે ત્યાં લઈ જાય. પણ આ નિજ આત્માને લેવા મારો પરમ ગુરુ છે. એ આપણો બધાનો બાપ એ છે. પરમ ગુરુને શરણમાં આપણે હોય તો લાગી જ જજો. અરે ભૂલમાં ના રહેશો ભાઈ, ના રહેશો, ભૂલમાં ના રહેશો ભાઈ, ના રહેશો. આપણે આપણો નિજ આત્મા, દારૂડિયા બી કહે અરે આત્મા અજર છે, અમર છે, પણ રેતો કાં છે એની માહિતી અહીંયા પૂછતો પૂછતો આવ્યો તો ભાઈ નટવરભાઈનું ઘર આ રોડ થઈ ગઈને આ દિવાલ ચણેલો છે ત્યાં નટવરભાઈનું ઘર, એટલે હું અહીંયા આવી ગયો. એવું ઠાંગું જોઈએ ને કે બેઠેલો આત્મા કાં ગાડી બેઠેલો છે. એ તો દારૂડિયા બી આત્મા અમર છે, અજર અમર છે, એની સાય નથી પડતી, એ વાતો નહીં કામ લાગે. એનું ઠાંગું હોવું પડશે ને આપણી સુરતા નોટમાં ત્રણ લગાડવું પડશે. એ નિજ આત્મા હતે બધું બહુ વિટામિન લાગેલું છે. એટલે કબીર સાહેબે નહીં કીધું કે ભૂલમાં ના રહેશો ભાઈ, ના રહેશો, પરમ ગુરુએ બી કીધું. એટલે આપણે પરમ ગુરુના શરણમાં જાઓ તો આપણે બધા હંતો તેમના છીએ. આ બીજાથી 84 લાખ પ્રકારની રચના બની, એમાં બીજી કોઈ જ બનાવી નથી. પરમ ગુરુ કહે છે કે મારો જે લખેલો વચન છે એમાં જૂઠો બોલો તો આખો વિશ્વનો પાપ મને લાગે, એવું કઈ ગ્રંથ બનાવેલો છે, એમ એમ નહીં બનાવ્યા. એટલે આદ્ય સકળ સમ્રાટ કરુણ એ સર્જનહાર માલિક એકલા જ હતા. એ સમયને આદ્ય કહેવામાં આવતું હતું. ત્યારે સર્જન માલિકે કે આ વિશ્વની અંદર ઘણી કાળથી હું એકલો જ છું, પણ કંઈક લીલા બનાવું. ત્યારે સર્જનહાર કે લીલા બનાવો પણ જોનાર કોણ? ત્યારે પ્રથમ દિવ્ય પરમ ગુરુને પ્રગટ કરેલા અને એને હંગાતમાં રાખેલા ને એના હયાતીમાં આ વિશ્વ બનાવેલો છે. વિશ્વના વિશ્વપતિ આ વિશ્વમાં કદાપી આવતા નથી, એવું એને લેવા માટે પરમગુરુ પધારેલા છે. એટલે પરમગુરુના શરણમાં આપણે રહેવાનું છે. આ દેવલોકોનું, દેવલોકો તો દેવોથી દુર્લભ આપણે છે. દેવોનું ભજન કરવાનું, દેવોનું ભજન નહીં કરવાનું. દેવ કરતા દુર્લભ તો આપણે છીએ. આપણા અંદર દેવો બધા બિરાજમાન છે. જમણી નયનોમાં સૂર્યનો અંશ રહેલો છે, ડાબા નયનોની અંદર ચંદ્રનો અંશ રહેલો છે, નિરંજન જ્યોતિષ બ્રહ્મરુદ્રમાં રહેલો છે, ત્રિવેણી ઘાટમાં આદ્ય શક્તિ રહેલી છે, નાસિકા અગ્રભાગે અશ્વિના કુમાર રહેલા છે અને મુખારવિંદ પર ઓહંગને સોહંગ નાસિકાથી ચાલે છે. સોહંગની ચાલ બ્રહ્મરુદ્રમાં જાય છે, નોહંગની ચાલ 51માં જાય છે. અને શરીરની જાગ્રત અવસ્થા ઉન્મુની અવસ્થા વચ્ચે આપણું નિસ્વરૂપ રહેલું છે. એને કોઈ કોઈ વિરલા જાણે ને એને ના ઓળખો ત્યાં સુધી આપણા માટે 84 છે. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય. થઈ ગયું.